જ્યાં પોલીસ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે ઓગણીસ મુદ્દાઓ સાથે ચાર દિવસના રિમાન્ડની માંગણી કરી હતી જોકે કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે ઉલ્લેખનીય છે કે ગત છવ્વીસમી જુલાઈએ આણંદ એસીબીએ એક જાગૃત નાગરિકની ફરિયાદના આધારે છટકું ગોઠવ્યો હતો આ સમયે લાંચની રકમ સ્વીકારતા વચ્ચેટિયા મોહમ્મદ ઇમરાન સોદાગરને રંગે હાથ આવ્યો હતો જ્યારે મુખ્ય આરોપી પીએસઆઈ પીડી રાઠોડ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા

આ ઘટનાએ પોલીસ તંત્રમાં ભ્રષ્ટાચારની સમસ્યાને ફરી એકવાર ઉજાગર કરી છે અને કાયદાનું શાસન જાળવવા માટે આવા કિસ્સાઓમાં કડક કાર્યવાહીની જરૂરિયાત પર ભાર મૂક્યો છે